સુરેન્દ્રનગર જિલ્લામાં હની ટ્રેપની ઘટનાઓ સતત વધતી જઈ રહી છે, ત્યારે ધ્રાંગધ્રા શહેરમાંથી વધુ એક હની ટ્રેપની ઘટના સામે આવી છે. અંજના નામની યુવતીએ સોશિયલ મીડિયાના માધ્યમથી અજય નામના યુવક સાથે વાતચીત કરી હતી. ત્યારબાદ પ્રેમ સંબંધમાં ફોસલાવી તેની સાથે સંપર્કમાં આવ્યા બાદ જે પરેશ હમીર રબારીનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે તે પાછો ખેંચવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, અજય પાસેથી રૂપિયા પાંચ લાખની ખંડણી પણ માંગવામાં આવી હતી. જો તે રૂપિયા નહીં આપે તો તેને દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. આ મામલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે તમામ પુરાવાઓ એકત્રિત કરી યુવતી સામે હની ટ્રેપની ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સમગ્ર ઘટનાક્રમમાં જે અગાઉ જણાવવામાં આવેલું તેમ બંને તરફથી અરજી કરવામાં આવેલી હતી. બંને તરફથી અરજીની તપાસ નિષ્પક્ષ રીતે થાય તે તે ધ્યાને લઈને પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા તથા ઇન્ચાર્જ પીઆઈસી દ્વારા મહેનત કરવામાં આવેલી હતી અને સમગ્ર ઘટના શું છે તેની તપાસ ત્રણથી ચાર દિવસમાં કરવામાં આવેલી હતી. તો આ સમગ્ર ઘટના દરમિયાન એવું જાણવા મળેલું હતું કે અંજના નામક યુવતીએ રાજકોટ અને અન્ય જે સુરેન્દ્રનગરના અન્ય સ્થળોએ પણ આ પ્રકારની હની ટ્રેપ દ્વારા અને અન્ય યુવકોને ફસાવવાની કોશિશ કરેલી છે. આથી આ સમગ્ર ઘટનાક્રમને ધ્યાનમાં લઈને તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો.